ગુરુદાસપુરમાં પાકિસ્તાનના ડ્રોન હુમલાથી મોટો ખાડો પડી ગયો ચાર કિમી વિસ્તારમાં તૂટ્યા ઘરના કાચ પાકિસ્તાન ડ્રોન અટેક ઓન ગુરુદાસપુર શુક્રવારે પાકિસ્તાને ફરી એકવાર ભારતમાં અનેક સ્થળોએ હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો આમાં પંજાબના ઘણા જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે ગુરદાસપુરમાં પણ પાકિસ્તાને મોટો ડ્રોન હુમલો કર્યો છે જિલ્લાના ચિચરા ગામમાં સવારે લગભગ ચાર વાગે એક મોટો વિસ્ફોટ થયો આ વિસ્ફોટને કારણે ગામના એક ખાલી ખેતરમાં ચાલીસ ફૂટ લાંબો અને પંદર ફૂટ ઊંડો ખાડો બની ગયો છે આ આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવ એકર માં ફેલાયેલો વિશાળ ધોરણ થી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મ ગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠ્ઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર